પારડીમાં ચાલતા ત્રણ હાટ બજારને લઈ વેપારીઓને મંદી સર્જાતા મામલતદાર, પ્રાંત અને પાલિકાને આવેદનપત્ર આપ્યું. વેપારીઓ દરેક પ્રકારના ટેક્સ, લાઇટ બિલ ભરતા તંત્ર તેઓના હિતમાં નિર્ણય લે તેવી માંગ કરી. પારડી વેપારી મંડળ દ્વારા પારડી મામલતદાર, પ્રાંત અને પાલિકા ખાતે હાટ બજારને લઈ મંદી સર્જાતા વિરોધ દર્શાવી આવેદનપત્ર આપ્યું હતું. વેપારીઓ ટેક્સ ભરતા હોય અને સામે દિવાળી વેપારીઓના હિતમાં હાટ બજાર બંધ કરવામાં આવે અને હાટ બજારની એનઓસી રદ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપ્યું હતું. પારડી પ્રાંત અધિકારીની કચેરી અને મામલતદાર કચેરી, નગરપાલિકા ચીફ ઓફિસરને પારડી વેપારી મંડળના પ્રમુખ ભરતભાઈ વોરા, ઉપપ્રમુખ દેવેશભાઈ રાજભોઈ, સેક્રેટરી અમિત રાણા, જિજ્ઞેશ રાણા સહિતના વેપારીઓએ આવેદનપત્ર આપી પારડીના જુદા જુદા વિસ્તારોમાં શરૂ કરવામાં આવેલ ત્રણ જગ્યાએ હાટ બજારની નગરપાલિકાએ આપેલ એનઓસી રદ કરવામાં આવે એવી માંગણી કરી હતી. અમિત રાણાએ જણાવ્યું હતું કે પારડી બજારના વેપારીઓ દરેક પ્રકારના ટેક્સ ભરતા હોય અને લાઇટ બિલ, પ્રોફેશનલ ટેક્સ પણ નગરપાલિકાને ભરતા હોય ત્યારે બહાર ગામના વેપારીઓ હાટ બજારમાં ધંધો કરશે તો પારડીના વેપારીઓને નુકસાન થશે હોવાનું જણાવ્યું હતું. હાટ બજાર દર રવિવારે ગુજરાતી સ્કૂલ પાસે, ચિવલ રોડ પર આમ ત્રણ સ્થળોએ હાટ બજાર ભરાતા વેપારી મંડળે વિરોધ નોંધાવી તંત્ર પાસે વેપારીના હિતમાં નિર્ણય લેવા માટે માંગ કરી હતી.
ટોટલ બધા વેપારીઓ ભેગા થઈ અને વેપારી મંડળ જે છે અમારા પારડીનું, એ વેપારીઓને તકલીફ છે કે જે શનિવારે ચિવલ રોડ ઉપર મરી માતાના મંદિરની બાજુમાં આ અટવાડા ચાલુ થયા છે, હાટ બજાર જેને કહેવાય છે, એનાથી અમારા સ્થાનિક વેપારીઓને ભવિષ્યમાં ઘણી જ તકલીફ થાય એવું છે. અને હાલ તો ધંધાની પરિસ્થિતિ ઘણી ખરાબ છે ને એવામાં પણ જો આ હાટ બજાર લાગશે તો અમારા વેપારીઓની તકલીફ ઘણી વધી જશે. એના વિરોધમાં કે આ હટવાડા બંધ થાય અને સ્થાનિક વેપારીઓને રાહત થાય, એના વેપારીઓના હિત માટે અમે આવેદનપત્ર એક અમારા આપણા નગરપાલિકાના સીઓ સાહેબને આપ્યું છે અને એક આપણે અહીંયા મામલતદાર ઓફિસમાં પ્રાંત સાહેબને આપ્યું છે. અને મામલતદાર સાહેબ હાલમાં રજા પર છે, એમને પણ પછી અમે આપી દઈશું એ આવેદનપત્ર. રિસ્પોન્સ એમણે કીધું છે કે જે હશે તે અમે વેપારીઓની તરફેણમાં અમે જોઈ કરીશું ને વેપારીઓને નુકસાન નહીં થાય એ રીતે જ અમે કરીશું. આવેદનપત્ર આપવા પછી આ લોકો આપણને સાહેબ લોકો શું જવાબ આપે છે, પ્રાંત સાહેબ અને આપણા સીઓ સાહેબ તરફથી આપણને શું જવાબ મળે છે, એના પછી આગળ આપણે એ પ્રમાણે પગલાં લઈશું. અગર એમ જો અમારી આ દરખાસ્ત, અમારા આવેદનપત્ર મંજૂર કરી અને આ જે હટવાડાની જે એનઓસી આપી છે એ રદ કરી દે તો અમને કોઈ પ્રોબ્લેમ નથી. અમને બીજા કોઈ સાથે કોઈ લેવા દેવા નથી, કોઈની સાથે કોઈ તકલીફ તકરાર નથી અમને. ને અમે કોઈ પણ કાયદો વ્યવસ્થા ભંગ થાય એવી કોઈ પણ એવા કોઈ પગલાં ભરીશું નહીં. અત્યારે તો હાલ તો હમણાં ધંધાની પરિસ્થિતિ એટલી ખરાબ છે ને ને હાલ તો એક શું છે કે બે મહિના એકદમ ખરાબ ગયા છે અને હાલ પણ હમણાં જે નવરા નવરાત્રિ ચાલુ છે એમાં તો કંઈ એટલું બધું ખાસ નથી, પણ જે દિવાળી આવે છે એ પણ એકદમ આખર તારીખમાં છે, એટલે વેપારીઓને નહિવત આશા છે કે ધંધો સારો થાય.
કાલે પારડી વેપારી મંડળ જે હાટ બજાર અત્યારે ચાલી રહ્યા છે ગામમાં, જેમ કે દર રવિવારે પારડી આપણા બજારમાં જે રવિવારી બજાર તો ઓલરેડી ભરાતો જ છે, અને તે પછી એક ગુજરાતી સ્કૂલના પાસે અને અત્યારે જસ્ટ ગયા શનિવારથી અહીંયા સીઓ લોટ પર એક બીજો હાટ બજાર ચાલુ કરવામાં આવ્યો છે. તેના વિરુદ્ધમાં પારડી વેપારી મંડળ દ્વારા પારડી નગરપાલિકા સીઓ અને મામલતદારમાં આ એને પત્ર આપવામાં આવ્યું છે. જે માટે અમારી માંગ તો એટલી જ છે કે જો પારડી જેવું નાનું ગામ, જે વલસાડી જાપાથી લઈને ડમરી જાપા લગીનમાં પૂરું થઈ જાય, ઓછી વસ્તીવાળું ગામ, અને કોઈ પણ ગામ તમે એવું બતલાવો કે જેમાં એક જ ગામમાં ત્રણ ત્રણ દિવસે કે ચાર ચાર દિવસે આ હાટ બજારો ભરાતા હોય. હા, અમારી કોઈ એવી એ નથી, રવિવારે આવો અને બેસાડો અને ધંધો કરાવો. રવિવારે છે બધા ભરાતા, ત્યાં આવે અને ધંધો કરે, અમારે કોઈ વાંધો નથી. રવિવારે ઓલરેડી અમે બધી દુકાનો અમારી બંધ જ રહી છે, તો તે દિવસે આવીને ધંધો કરીએ. આ પ્રાઇવેટ જગ્યામાં જે હાટ બજાર ચાલુ કરવામાં આવ્યા છે એના માટે અમારો વિરોધ છે, અને અમે આગળ પણ જેને પણ આવેદનપત્ર આપવાનું હશે તેને આવેદનપત્ર અમે આપીશું અને આનો વિરોધ અમે દર્શાવીએ છીએ. આગામી દિવસોમાં જો આ જ રીતે હાટ બજારો જો ચાલુ રહેશે તો વેપારી મંડળ પણ એ રીતે કોઈ પણ જાતના કાયદો વ્યવસ્થા હાથમાં નહીં લેશે, પણ કોઈ પણ ધરના પ્રદર્શન અમે કરીશું કે જે અમારા જો ગામનો જ જે વેપારી જો ભૂખે મરવાનો તો બહારના વેપારી આવીને ધંધો કરીને પછી મતલબ નથી. એવો તો આ તો એક કહેવત છે ને કે ભાઈ ઘરના પોયરા ગંતી જાય એને બહારના મજા કરે તેવી કહેવત છે, એ જ વિષય આવી જાય છે. એટલે પારડી નગરપાલિકાના પણ અમારે એ જ કહેવાનું છે કે વેપારી લોકના હિત હિતનું ધ્યાન રાખીને તમે કોઈ પણ નિર્ણય લેવો. જો આવા કોઈ હાટ બજારો તમારે જો સરકારનો કોઈ નિયમ હોય તો આપો, ધંધો કરવા માટે કોઈની ના નથી, પણ એક જ વાર રાખો એવો કે જ્યાં આવીને એ લોકો ધંધો, ઓલરેડી રવિવાર ચાલે જ છે, રવિવારે તો ધંધો કરતા જ છે લોકો અને વેપારીઓ બધા બંધ રાખતા જ છે. જ્યારે પારડી વેપારી મંડળ બધી રીતે નગરપાલિકાના સહકારમાં હોય, બધા ટેક્સો ભરતા હોય, પ્રોફેશનલ ટેક્સો ભરતા હોય, પછી જો અમારા હાથે અહિત કરવામાં આવે તો પારડી વેપારી મંડળ શું એમાં કરવાનું પછી?
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.